જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધાય? આજે ફરી એકવાર તમારી સાથે નવો વિડીયો લઈને આવી ગયા છીએ. તો આજે આપણે વિરાટનું annaprashan સંસ્કાર કરવાનું છે. એટલે કે છઠ્ઠા મહિને આપણે બાળકને માતાનું દૂધ સિવાયનું થોડું થોડું આપણે હવે એને બધું જમવાનું આપવાનું, ધારો કે મગનું પાણી, રાઈસનું પાણી, એવું બધું. પણ એને આજે આપણે પંચામૃત આપી અને શરૂઆત કરીશું. આપણે એને બેસાડીએ. ગણપતિ બાપ્પા મોર્યા. એની સ્પેશિયલ ચેર છે જમવા બેસાડવાની. એમાં આપણે વિરાટભાઈને જમવામાં બેસાડશું. એને ચાંદલો અને ચોખા કરી અને આપણે એને પંચામૃત કરી દઈએ. પણ વિરાટભાઈનું ધ્યાન હવે છે ને આ ફૂલમાં વયું ગયું છે, એટલે જરાક આમ જો એ આને હમ હમ વિરાટભાઈને આપણે પંચામૃત કરી દઈએ. વિરાટ ને અન્ન આપીએ છીએ એટલે આપણે અન્નપૂર્ણા દેવી અન્નના છે એને એવી પ્રાર્થના કરીએ કે જે કાંઈ વિરાટ હવે પછી એ અન્ન આરોગ્ય, એનાથી એ માનસિક અને શારીરિક બે રીતે એનો વિકાસ થાય અને એ હંમેશા સ્વસ્થ રહે એવી આપણે અન્નપૂર્ણા માતાજીને પ્રાર્થના કરીએ. અને એનાથી આપણે આ પંચામૃતથી આપણે એને આપીને શરૂઆત કરીએ અને પછી પાણી આપીએ અને પછી ધીમે ધીમે એને બધું આપીશું આપણે. એ અને આપણે એને પાણી આપીએ.
જો આપણે હવે એને પંચામૃત આપી દીધું છે, તો હવે જેમ જેમ એની એજ વધે એવી રીતે એને જુદા જુદા પ્રકારના ટેસ્ટ એટલે કે સ્વાદ આપણે એને આપીશું. અને પહેલાં તો મગનું પાણી, દાળનું પાણી એવી રીતના ચાલુ કરવાનું, પછી થોડું થોડું એને જાડું લિક્વિડ જેવું આપવાનું, ફ્રૂટના રસ આપવાના, એ બધું જ આપવાનું ધીમે ધીમે. હજી તો નાનો છઠ્ઠો મહિનો ચાલે છે, પણ આપણે એને અત્યારે આ બધા ટેસ્ટથી, અહીંયા બધા ટેસ્ટ છે, ખાટો, તીખો, મોરો, ડ્રાય ફ્રૂટ, ફ્રૂટ્સ, બધું બધું જે મારી પાસે અવેલેબલ હતું એ બધું જ મેં ઇન્ટ્રોડ્યુસ કરવાની ટ્રાય કરી છે. એટલે આપણે વિરાટભાઈને આ બધું ધીમે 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 બધું ચખાડશું. આપણે તો એને શુદ્ધ અને સાત્વિક આહાર આપણા તરફથી તો એવું જ આપવાની ટ્રાય કરશું, પણ હવે અત્યારની જનરેશન છે એટલે મેગી, પાસ્તા, પીઝા, ઢોસા ને એવું બધું એ વધારે પસંદ કરશે એવું મને લાગે છે. મીઠાઈ છે ને બહારની વસ્તુ છે બધી, ચોકલેટ છે ને એ બધું છોકરાઓ ખાવાના જ છે. પણ આપણે એને બને એટલું ટ્રાય એવી કરીશું કે ભાઈ એ સરસ રીતે સારો આહાર લે બને ત્યાં સુધી. પછી તો આ મોટા થઈને આ છોકરાઓ શું ખાય એ કાંઈ ખબર ના હોય. અત્યારની જનરેશન છે આ બધી તો. એટલે આ અત્યારે આપણે બધી ડ્રાય ફ્રૂટ છે, પછી અમુક નમકીન છે અને ફ્રૂટ છે, ડ્રાય ફ્રૂટ ને આ બધા વેજીટેબલ્સ ને આ બધા જો આ અત્યારના બધા પડીકા બધા એના બિસ્કીટો ને મેગી ને એ બધું. પહેલા જો આપણે એની રેલગાડી બનાવી છે બિસ્કિટથી, એ બિસ્કિટ બધાથી અને એમાં જેમ્સ ને ચોકલેટ ને એ બધું મૂક્યું છે. પછી આવે છે આપણે ફ્રૂટ્સ, એ બધી ટાઈપના ફ્રૂટ્સ મૂક્યા છે. પછી પછી આપણે તુલસી માતા પણ છે અને આમાં આપણે બધી જાતના નમકીન છે, એટલે બધો ટેસ્ટ આવે એમાં, તીખો, ખાટો, મીઠો, બધા જ ટેસ્ટ આમાં આવી જાય. ડ્રાય ફ્રૂટ્સ છે, સ્વીટ મૂકી છે. પછી આ મેઇન વસ્તુ, હવે આપણે તો એને મને તો નથી આપવાની ઈચ્છા, પણ ચા અને ખાંડ બે વસ્તુ આપણે મૂકી છે કે જે જો ઇન્ડિયા જશે તો એને બધા પીવડાવવાના જ છે, ચા ખાંડથી ચા બને. પછી બધા પ્રકારના આપણે કઠોળ છે, ધાન છે, એને એવી રીતના એ બધું મૂક્યું છે. પછી આ બધા એના પડીકા, મેઇન વસ્તુ આ છોકરાઓ અત્યારે જે ખાતા હોય બિસ્કિટ ને મેગી ને એ બધું. અને આમાં છે એ બધું વેજીટેબલ સલાડ ને એ બધું આવી જાય. એટલે આવી રીતના કંઈક આપણે અન્નપ્રાશનની વિધિ કરી છે. અને જો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો તમે વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો પ્લીઝ જલ્દી જલ્દી. અને કોમેન્ટમાં મને કહેજો કે અન્નપ્રાશનનું તમને કેવી કેવું લાગ્યું, ગમ્યું કે નહીં. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, રામ રામ બધાને ને જય માતાજી અને આવજો નેક્સ્ટ વિડીયોમાં.